નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Gujarat સરકારના વિકાસ સપ્તાહ અંતર્ગત અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં કૃષિ વિકાસ દિવસ અને રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. ખેડૂતોને આધુનિક ખેતી તરફ પ્રોત્સાહન આપવા તથા નવી ટેકનોલોજી સાથે જોડવા રવિ કૃષિ વિકાસ મહોત્સવ કાર્યક્રમનું આયોજન તાલુકા વહીવટીતંત્ર મોડાસા દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે તાલુકા પંચાયત મોડાસાની પ્રમુખ સ્નેહલબેન મીતભાઈ પટેલ, નાયબ ખેતી નિયામક અધિકારી આર એસ પટેલ, મોડાસા નગરપાલિકાના પ્રમુખ નીરજભાઈ શેઠ, તાલુકા અમલીકરણ અધિકારી પિનાકિન પટેલ, વિસ્તરણ અધિકારી મંથન પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય રેખાબેન ભાનુભાઈ રાઠોડ તેમજ અરવલ્લી ભાજપ સંગઠનના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે કૃષિ વિભાગના અધિકારીઓએ રવિ પાક માટેની તૈયારી, માટી આરોગ્ય કાર્ડ, ડ્રીપ સિંચાઈ, ઓર્ગેનિક ફાર્મિંગ તથા આધુનિક સાધનોના ઉપયોગ અંગે ખેડૂતોને વિગતવાર માહિતી આપી. સ્થળ પર ખેડૂતો માટે કૃષિ પ્રદર્શન સ્ટોલના પણ રાખવામાં આવ્યા હતા, જ્યાં બીજ, ખાતર, ટેકનોલોજી તથા કૃષિ સાધનોની નવીન માહિતી ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સમૃદ્ધ ખેડૂત સમૃદ્ધ ભારતના વિઝનને સાકાર કરવા અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ ગુજરાત સરકાર સતત ખેડૂતોના હિતમાં વિવિધ યોજનાઓ અમલીકરણમાં મૂકી રહી છે. એ જ દિશામાં મોડાસામાં યોજાયેલા કૃષિ વિકાસ દિવસ ખેડૂતોમાં નવી આશા, નવી દિશા અને નવી પ્રેરણા પુરવાર થયું હતું. ખેડૂતોને મહેનત, ગુજરાતનો વિકાસ. અરવલ્લી જિલ્લાના મોડાસાથી વૈભવ રાઠોડ.
મારું નામ પિનાકિન કે પટેલ, હું મદદનીશ ખેતી નિયામક મોડાસા તરીકે ફરજ બજાવું છું. આજ રોજ અરવલ્લી જિલ્લામાં વિકાસ સપ્તાહ ચોવીસ વર્ષ જન વિકાસ અને સમર્પણના અંતર્ગત કૃષિ વિકાસ દિન બે હજાર પચીસ રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન જે થયેલ છે, જે સમગ્ર અરવલ્લી જિલ્લામાં થયેલ છે, જેનું જિલ્લા કક્ષાનો જે છે કાર્યક્રમ એ સાઠંબા ખાતે છે. બાકીના તમામ તાલુકા સ્થળે તાલુકા કક્ષાનો કાર્યક્રમ થયેલ છે. જે જે રીતે મોડાસા તાલુકામાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન ખાતે આજ રોજ ચૌદ અને પંદર તારીખે એમ બે દિવસ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરેલ છે, જેમાં આજ રોજ કાર્યક્રમના અધ્યક્ષ માનનીય તાલુકા પંચાયત પ્રમુખ સાહેબ શ્રી, નગરપાલિકા પ્રમુખ સાહેબ શ્રી તથા અન્ય તાલુકા જિલ્લાના આગેવાનો ઉપસ્થિત રહી, જેમાં ખેડૂતોએ બહોળી સંખ્યામાં સ્ટોલ તેમજ કૃષિ વિષયક લાભ લીધો.
અ, નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું જુગલ પટેલ, સરદાર ડેપો મોડાસા જીએસએફસી. હવે આજે જે રવિ કૃષિ મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કર્યું છે, તો એ અંતર્ગત અમે બી અહીંયા સ્ટોલ કર્યો છે જીએસએફસી એગ્રોટેક લિમિટેડનો. તો ત્યાંથી અમે બધા ખેડૂતોને અમારી જેટલી પ્રોડક્ટો છે બધી પ્રોડક્ટોની માહિતી ખેડૂતો સુધી પહોંચાડી છે અને જેમને બી કંઈ પ્રોબ્લેમો જે ખેતીમાં આવતી હતી તેની માટે અમે વોટર સોલ્યુબલ ખાતરની ભલામણ કરી છે. અને યુરિયા, આજે યુરિયાની દરેકને શોર્ટેજ પડતી હોય છે, ખેડૂતો યુરિયા માટે લાઈનોમાં ઊભા રહેતા હોય છે, તો અમે એમને યુરિયા ના વાપરી અને સરદારનું એમોનિયમ સલ્ફેટ છે જે યુરિયા કરતાં સારું અને તમારી જમીનને બી સારી એવી ઉપજને બી તમને ફાળવણી થાય અને સારો ઉપજ પાકે, તેથી અમે સરદાર એમોનિયમ સલ્ફેટની બી ભલામણ કરીએ છીએ ખેડૂત મિત્રોને. તો આથી આ અમે બધા જ ખેડૂતોને આજે અ, અમને જેટલું બી માહિતી હતી તે પૂરી પાડી છે.
પટેલ મંથન કુમાર, વિસ્તરણ અધિકારી ખેતી, તાલુકો મોડાસા. ચાલુ વર્ષે વિકાસ સપ્તાહ અંતર્ગત રવિ કૃષિ મહોત્સવનું આયોજન તાલુકા કક્ષાનું મોડાસા ખાતે ડૉક્ટર બાબા સાહેબ સાહેબ આંબેડકર ભવન હોલની અંદર કરવામાં આવેલ હતું, જેની અંદર બહોળી સંખ્યાની અંદર પાંચસોથી પણ વધારે સંખ્યાની અંદર ખેડૂતો અહીંયા હાજર રહેલા હતા. અને આ આ જે આયોજન કરવામાં આવ્યું એના અંદર કૃષિને લગતા ઘણા બધા સ્ટોલ રાખવામાં આવેલા હતા, જેમાં જીએનએફસી જીએનએફસી તેમજ સહ ગુજરાત સરકાર વિભાગના આઈસીડીએસ વિભાગ, હેલ્થ વિભાગ, પશુપાલન વિભાગના કૃષિ સ્ટોલનું આયોજન કરવામાં આવેલું હતું. અને અહીંયા આવેલા જે ખેડૂતો હતા એમને લીફલેટ અને સાહિત્ય ની આપવામાં આવેલું હતું. તેમજ ખેડૂતો દ્વારા બહોળા પ્રમાણમાં ઉત્સાહથી આ રવિ કૃષિ મહોત્સવમાં જોડાયેલા અને આ અંતર્ગત તેમને કૃષિ વૈજ્ઞાનિક દાંતીવાડા યુનિવર્સિટી તરફથી તેમને કૃષિ તજજ્ઞતા વિશે માર્ગદર્શન પણ આપવામાં આવેલ હતું. તેમજ તાલુકા કક્ષાના જે કંઈ પદાધિકારી હતા, તાલુકા પંચાયત પ્રમુખશ્રી, તાલુકા સંગઠન પ્રમુખશ્રી, તેઓ અહીંયા હાજર, તેમની ઉપસ્થિતિમાં આ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું હતું.
નમસ્કાર, મારું નામ કેવલ કાબરિયા છે અને હું હાલ જીએનએફસી મોડાસા ખાતે ફરજ બજાવું છું. હાલમાં કૃષિ મહોત્સવ, કૃષિ સપ્તાહ અંતર્ગત કૃષિ રવિ કૃષિ મહોત્સવનું આયોજન સરકારશ્રી દ્વારા મોડાસા તાલુકાના ખેડૂતો માટે કરવામાં આવેલું હતું, જે બદલ લગભગ અહીંયા પચીસ જેટલા સ્ટોલનું આયોજન કરવામાં આવેલું છે સરકારશ્રી દ્વારા, તથા વિવિધ ખેડૂતોની પણ મોડાસા તાલુકાના ખેડૂતોએ પણ મુલાકાત લીધી હતી. એ બદલ અમે અમારા સ્ટોલ જીએનએફસીનો પણ એક સ્ટોલ અહીંયા સ્થાપિત કરેલો હતો, એ બદલ જેમાંથી અમે ખેડૂતોને અમારી નીમ પ્રોડક્ટ્સ, નીમ પેસ્ટિસાઇડ તથા નર્મદા ફોસ તથા નર્મદા યુરિયાની ડિટેલમાં માહિતી આપેલી હતી તથા કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો હાજર રહ્યા છે અને કાર્યક્રમને પણ સફળ બનાવ્યો છે. એ બદલ ખેડૂતોનો પણ ખૂબ ખૂબ આભાર.